મમરા.
હા.
આ ઓલે કીર્તિ પટેલ ગાયરું દીધું લાલા આહિરને.
દેવીઓ જ જોઈએ.
અરે પછી દેવીઓ જોઈએ એમ હાલે કઈ કાકા? લાલા આહિરને ગાયરું બોલ્યો બોલી બોલી હતી કાકા, સંભળાય ને એવી ગાયરું બોલી.
ઓય. હે?
હા, મામા ને આપણે કાકા અવાજમાં ન સંભળાય, બાયું વસારે એવી પડે.
અરે લાલો આહિર તમારે ભેગો રમતો દડબે.
નો હોય હવે તારા ભેગો ક્યાંથી?
અરે હું નો હોય.
એ આ ઓલો ગામનો લાલો રમતો છે તારા ભેગો. આ તો ઓલો મૂસો ચડાવતો તો ઈ.
અરે ગામ. હે?
હમણાં યુટ્યુબમાં નથી હાલી નીકળ્યું.
હા, ઓલો કીર્તિ ના હાલી નીકળ્યું.
કીર્તિ નો વિરોધ કરે ઈ લાલો.
કીર્તિ નો વિરોધ કરે?
હા, કીર્તિ આવે ને કીર્તિ આવે ને કીર્તિ પછી એક વિડીયો મૂક્યો ને એમાં ગાયરું દીધું છે મામા હલા સીમા.
હા, કેમ દીધ કીર્તિ?
અરે ઈ નો કહેવાય કાકા, આપણો વિડીયો નો હાલે.
હે?
હા.
અરે khajur bhai હારો માણસ છે.
ખજૂરભાઈ ના સપોર્ટમાં લાલો આહિર કામ કરે બરાબર, પટાના લાલા આહિર નું ઉપડી નીકળ્યું.
હા, લાલા આહીને પૈસા ચાલુ થઈ ગયા ને.
હા, પૈસા કાવ કાકા, કેટલા લાખ રૂપિયા પગાર આવતો હોય છે.
હે?
આપણે કેટલી આવી છે?
આપડે જરિયા બધા જોવા વાળા બધા 10-10 રૂપિયા દઈ ચાલે.
હે?
હા,
આપણે લગભગ નહીં આવે, આમને જ રહેવું.
આપણે 17 તારીખે છે ને પાછી 17 તારીખે તા તો ગલઢા થઈ જાહું.
પોસ્ટા ગયો ગયો હતો. ગલતા થઈ ગયા. પણ કીર્તિ કાકા ગાયરું દીધું કાકા, હમ થાય ને એવી.
હે, એવું બધું.
હા, મામા બેનમાં જીમ આવે.
ઓહો.
એનો હું વિડીયો તને આમાં ન મુકાય, આપણે રીકોન્ટેન્ટ આવી જાય.
હે,
કાકા, આમાં વિડીયો હું મુકાઈ દઉં એનો ભેગો, આપણે ભેગો.
તો થાય.
અને પટુ ગાયરું કાકા સાંભળીનું હે વિડીયો આવી ગયો.
હકીકતમાં?
હા, હકીકતમાં લાલો આહિર ને પણ તોય હાલે લે.
લાલા આહિર નું હાલે.
પછી ઓલો હુપ હુપ નતો કરતો?
હા, ઓલો રોયલ રાજા.
એને રમકાવ્યું. એનું નામ તો મને નથી આવડતું.
હા, એ રોયલ રાજા છે એનું નામ.
ખાલી હુપ હુપ કરે તો મારો હારો એનું હાલે લે.
હા, આઈનો હે, આઈનો મારી પાડોશમાં જ રહેતો. આ ઓલું સગન બાપુ.
ભણતો કામ તારે ભેગો?
અરે એ મારા ભેગો ઓલું જીમમાં આવતો. હા, તો હા, મુશુ વાળો.
બોડી બિલ્ડિંગ મૂછું વાળો ઓલો આમ આટ્યો ચડાવે.
હા, રોયલ રાજા આ ગીર નો હે.
આપણું કઈ ઉપર છે?
આપણે હું આપણે ઉપડી જાય થાય.
લગભગ એવું થાય, લગભગ યુટ્યુબમાં વાત જોયા કે આ થાય મની.
હા, જો અહીં તો ઉપાડ્યો એક ઠેકાણે.
હજી છાતીમાં દુખે, દવા ચાલુ છે, ફોટો પડાઈ આવ્યો.
દેખાય. એમાં આપણા બેનો કઈ વાંક નતો.
તો પેલું ગલુડિયું કરી ગયું હતું નહીં?
ના, ગલુડિયા નો વાંક નતો. ગલુડિયા નો હતો થોડો થોડો, પણ ઓલો ભાઈ મશીન કરતો હતો ને.
નહીં, ઓલો આપડે ભેગો ત્રીજો નતો પત્રી, એને તારા હાથે લાકડી ગાળી દીધી હતી વેલ, એમાં પીડ્યા હતા.
હા, એમાં તો
હા, અને પાછો અત્યારે માનતો નથી હું ક્યાં કઈ કર્યું.
એ કીર્તિ પટેલ ની હાય લાગી હતી.
એ હાથ આપડે કીર્તિ પટેલ ભુવા હતા વિડીયો બનાવ્યો હતો ને, એમાં ઠોકાઈ ગયા.
હા,
હવે આપણે કીર્તિ પટેલ જ બનાવો.
કીર્તિ પટેલ નો.
અને કીર્તિ પટેલ માં આપણે 1200 વ્યૂ આવ્યા.
હે?
હા, તો આમાં આવી છે 1000.
હા, તો બોલો કીર્તિ પટેલ ની જય
જય ખજૂરભાઈ ની, લાલા આહિર ની.
જય. બસ ઈ એટલી બધી એટલું ઊંચું ન કરાય.
લાલા ભાઈ ની તો બોલવી પડે, એના ભેગું તો આપણું આવી છે.
હા હા, લાલાભાઈ ગાયરું ખાધું ને, લાલાભાઈ ની જય.
હા, પછી ઓલા હુપ હુપ નહીં
હે, ઓલો રોયલ રાજા ની ઈ તો મારા ભેગો દડા બેટ રમવા ઓલો જીમ કરવા આવતો.
મુસાર ઈ હા.
ટાઈટ કેવીક લાગે હમણાં?
ટાઈટ છે હો.
લાલો આહિર ને એ તો બધા ગયા મેં, પણ તારો આ તો અહીં ટાઈટ લાગે, એનું કામ કરવું?
હા કાકા, ટાઈટ લાગે બકબક.
પછી એક તને ખબર છે, ઓલે યુટ્યુબ વાળા મેસેજ મૂકી દીધો એ કે તમે એક ને એક ઠેકાણે શું વિડીયો બનાવો, તો જરાક લોકેશન બદલાવો.
કામ હું
તો આપણે લોકેશન રાખ્યું વાહે ગોદડા ને લોકેશન બદલાયું.
ઓહો, તો તો ભિખારી જેવું થઈ જાય.
આમાં શું હોય બીજું? યુટ્યુબ વાળા મેસેજ આવ્યો હતો એ કે તમે એક ને એક ઠેકાણે શું વિડીયો બનાવો,
હું એ સાચી વાત છે.
જરાક એ કે તમે ક્યાંક ફેરવો તો ખરી લોકેશન. આ ગોદડા ને આવ્યા નહીં, પાણી ન પીવાય, ટાઈટ લાગે ભાઈ.
ગંડાલાલ પાણી પીવું? ભાઈ પાણી દેતા મને ઘૂંટડો. આ જો આપડે અહીં જો આ નોકર રાખ્યા લે, આ તો ખાલી છે.
ભર્યો છે જોઈએ, એમાં પીરું નથી ને.
આ ભાઈ છે, ઈ ધ્યાન રાખવું પડે
હે હા, લીજે હું તો ખરી હું ગયા જોવા દે.
કાકા. પીવા આડી તરેશ નો લેવાય
દારૂ છે નહીં, જેટકોટ હોય ને
નો યાર.
વધી ગયું તું કામ.
વતી હું જાય કાકા, હાથ ધ્રુસતો તો એવું પાણી હતું,
ટાટું નહોતું ને તાર બાપ દારૂ હતો, એ પડી ગયો ત્યાં તારા હાથમાં ન રહ્યો.
દારૂ હતું ક્યાં
કઈ હુંજી
દારૂ છે.
ફેર બાકા કઈ ગયા તાપ થાય
બાહ નો કરાય એ પછી ટાઈમ નો હોય આપણે. હાલે ગલાસ લઈ લે ભાઈ.
દઈ દે દઈ દે, આપણો નોકર છે નહીં,
હા, આપણા નોકર કેવા હે યાર. આપણો યુટ્યુબ માં હાલી ગયું ને, હું કે
મસ્તી ને. હા, પછી આપણી પાસે સેલ્ફી ફરવા આવી છે કે
સેલ્ફી પાડવા જાય છે. આપણો હાલી ગયું ને, હું કે નોકર રાખલો 4-5, આ પગાર આવે એટલે દેહું. પગાર શું આવે?
તારો બાપા આવવા તો દે પગાર.
તો જ વાત છે. હું ઠઠારી, હા ઠઠારી નો થઈ ગયો હું નોકર રાખી.
100 વર્ષથી તો વાટ જોઈને બેઠો આમાં. એ હા
હું કે આઈ છે તો હું આગળ કંઈક મોટું કરે.
હા, તો ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.